હલો, હું પીપળાની માતા છું ભુવાજી. આ ચંદણીએ મજા કહું છું, આ મોટો મજા ભુવાજી. પણ તમારી કાલકા તો અલગ અલગ હસી છે, પણ મારો જોગણીનો ભરભુ અમને મજા બોલે છે.
તારે તો આવું છે કેમ? ઓવે. કોણ?
ગાય કુવાસે મજા, બાળ ગોપાળે મજા, ગોમ ગોમને મજા કહું છું.
કેમણા છે?
છે પાવળિયા, મારો વેળાનો ભરભુ એવું કહે છે ભુવાજી, એમણે સાંભળજો.
આ બેઠા છે, આ બેઠા છે, આ બેઠા છે. ચલો.
પછી તમારી કાલકા કદાચ કહેતી છે, કાલકાનો પ્રભુ કહેતો, આવું વેળાએ હું જોગણી કહું છું. પછી ચૈતર મહિનો છે, પછી દેવીઓનો જગન છે, રાત દાડો દેવીઓ રમવા જાતી છે. પાવળિયા વેળાએ હું જોગણી કહું, જોગણીનો પ્રભુ કહું છું. પણ એ રમણીઓ અભલા દેવી વાત છે, મારા જોગણીનો પ્રભુ તમારી કાલકા તમારી ચેહર પછી એવું કહે છે, ખબર હોય કે ના હોય, હું જોગણી કહું, મારો પ્રભુ એવું કહે છે અને તમારી કાલકા જ કહે છે. અને પાવળિયા ભણાવ્યું કોઈ મને ખબર નહીં, મારો જોગણીનો પ્રભુ એવું કહે છે, પણ તમારી કાલકા એવું કહે છે, મારી કાલકાનો ચોક દે ભેળ પડે છે પાવળિયા, આવું મારો જોગણીનો પ્રભુ કહે છે. આવું વેળાએ કહું છું. પછી રમણીઓ, તમારી કાલકા એવું કહે છે, ભેળસેળ ભેળસેળ ને ભેળસેળ છે. આજ તો આવું વેળાએ હું કહું છું, ભેળસેળ ને ભેળસેળ એવું કહું છું. આવું વેળાએ હું યાદ હોય કે ના હોય યાદ કરજો. બાબુ કીધા કોઈ મજા નહીં. પછી હું કરતા હરી વગાડે છે, પોણીથી પાતળા ધૂપથી ઘણા રહેતો. પણ ક્યાંક જાવું આવું કોઈ કોમ કાજ કરવું હોય તો આ કાનકાન પૂછા શ્રી કરતા નહીં. આવો મારો જોગણીનો પ્રભુ કહે છે અને ઉગડાની જોગણી છું, અર્ધનથી મજા કહું છું, દુનિયાથી મજા કહું છું. પછી બાબા ધૂણો તો કે એમાં બધા આજ તો ખમાન મજા કહેવાની હોય બસ આવું વેળાએ કહું છું. જો મારો જોગણીનો હવની મજા.
જોગણીએ જાગવાયો જોગણીએ.